નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. ધાનેરામાં પુલની બંને બાજુએ આવેલા સર્વિસ રોડ પહોળા કરી અને નવીન રોડ બનાવવાની તેમજ સર્વિસ રોડ પરથી ફરીથી બસો ચાલુ કરવાની ઉગ્ર માંગ કરાઈ. ધાનેરામાં ડોક્ટરો, વેપારીઓ, પત્રકારો અને નગરજનોએ બેઠક યોજી રેલી કાઢી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. પુલની બંને બાજુનો સર્વિસ રોડ પહોળો કરીને નવીન રોડ બનાવવાની, આ રોડ પર પુન બસો ચાલુ કરવા નહીં આવે તો આગામી દિવસોમાં આ પુલ ઉપર આખું ગામ મળી ધરણા કરી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરાશેની અપાઈ ચીમકી. જોતા રહો INDIA TV 365 news channel.
આપવામાં આવે એવી વિનંતી.
અને જો સાહેબ આ કાર્યક્રમ કામ કરવામાં વિલંબ થશે અને કોઈ અનિચ્છનીય ઘટના ઘટી તો આપની જવાબદારી રહેશે.
સરકારશ્રીની જવાબદારી રહેશે.
જઈ અને અમારે ચક્કા જામ કરવાનો વારો આવશે અને આંદોલન કરવાનો વારો ના આવે એ માટે આજે અમે આપને આવેદનપત્ર આપીએ છીએ અને આ પ્રકારની રજૂઆત છે અમારી, જેથી પત્ર.